હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું જાગૃતિ આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરી રહી છું ગુજરાત ફર્સ્ટના આ ખાસ કાર્યક્રમ મોટિવેશનલ મોર્નિંગમાં. સવારે ઉઠતાની સાથે જ જો કોઈ આપણને પ્રોત્સાહન કરી જાય એવું એક સુવિચાર પણ મગજમાં આવે ને, તો આપણી આખી સવાર નહીં પરંતુ આખો દિવસ ખૂબ જ સારો થાય છે. ભાગદોડ ભરી તણાવવાળી આ જીવનશૈલીમાં કોને પ્રોત્સાહન મોટિવેશનની જરૂર નથી હોતી? તમે કદાચ યોગ, પ્રાણાયામ, જીમમાં એક્સરસાઇઝ કરતા હશો, કાં તો પછી તમારા મન હૃદયને પ્રફુલ્લિત કરી શકે એવું સંગીત પણ સાંભળતા હશો અને દિવસની શરૂઆત કરતા હશો. ઘણા લોકો એવા પણ હશે કે સવાર થતાની સાથે જ પોતાના મનગમતા મોટિવેશનલ સ્પીકર દ્વારા જે મોટિવેશન આપવામાં આવતું હોય છે તેને કદાચ સાંભળતા હશે, જોતા પણ હશે. તો આવો જ એક કાર્યક્રમ ગુજરાત ફર્સ્ટ આપ તમામ દર્શક મિત્રો માટે લઈને આવ્યું છે કે જેથી કરીને તમારી સવાર તો સારી થાય, પરંતુ તમારો એક એક જે કિંમતી ક્ષણનો સમય છે એને પણ પ્રફુલ્લિત તમે કરી શકો. અને હા, આજે મેં કંઈક ખાસ કર્યું છે, આજનો આ દિવસ મારી માટે કંઈક ખાસ અનેરો રહ્યો છે તેવી સ્ફૂર્તિ જ્યારે તમે રાત્રે પથારી ભેગા થાવ ને એ વિચાર પણ મગજમાં આવે. હું આજે તમારો પરિચય કરાવવા જઈ રહી છું motivationalspeaker nehal gadhavi સાથે. નેહલબેન, સૌથી પહેલા તો આપનું હાર્દિક સ્વાગત અમારા ખાસ કાર્યક્રમમાં.
ધન્યવાદ.
કેમ છો?
એકદમ મજામાં.
મારે તમને મોટિવેશનલ સ્પીકર નથી કહેવું, કારણ કે મને ખબર છે કે <laughs> કારણ કે મને ખબર છે કે નેહલબેનને મોટિવેશનલ સ્પીકર કહીશું તો કદાચ ચહેરા ઉપર સ્માઇલ આવશે, પણ જો એક શિક્ષક કહીશું તો એમનો ચહેરો ખીલી ઉઠશે.
Thank you so much for that. એકદમ તમે એકદમ સાચી મારી નાડ પકડી છે કે મારી અંદર શું ચાલી રહ્યું છે.
એ કઈ ગડમથલ હતી કે જેના કારણે હાયર એજ્યુકેશન તમે ભાવનગર અને ખાસ કરીને તમે હૈદરાબાદમાંથી માસ્ટર ડિગ્રી કર્યા પછી શિક્ષક બનવાનું સ્વપ્ન સેવ્યું?
સૌથી પહેલી વસ્તુ તો ઘણા બધા લોકો નાનપણમાં અલગ અલગ રમતો રમતા હોય છે. મારા મમ્મી એવું કહેતા હતા કે હું ઘર ઘર રમી જ નથી, હું સ્કૂલ સ્કૂલ જ રમી છું. એટલે નાનપણથી કંઈક એવું તો હતું કે મારે શિક્ષક બનવું છે. અને આ ફિલ્ડમાં આવવાનું મારું પર્સનલ રીઝન છે કે જેના કારણે મને એવું થયું કે મારે આ નહીં પણ આ કરવું જોઈએ. ક્યારેક જીવનની અમુક ક્ષણો એવી હોતી હોય છે અને હું નાનપણથી મારું એક નક્કી હતું કે મારે શું કરવું છે મને નથી ખબર હતી, પણ મારે શું નથી કરવું એની માટે હું બહુ ક્લિયર હતી. સો મેં નક્કી કર્યું કે ચાલો થવું તો શિક્ષક જ છે. પછી જીવન ધીમે ધીમે જીવનના જેમ જેમ પડાવો આવતા જાય એમ તમને સમજાતું જાય કે તમે આની માટે બન્યા છો ને આની માટે નથી બન્યા. મારું પર્સનલ રીઝન એ હતું કે મારા મામા ખુદ પોતે મનોદિવ્યાંગ વ્યક્તિ છે, એટલે મને નાનપણથી ખબર હતી કે તમારા કુટુંબમાં એકાદ વ્યક્તિ આવી હોય તો તમે હંડ્રેડ પર્સન્ટ ક્યારેય ન જીવી શકો. સ્પેશિયલી સ્ત્રીની સ્થિતિ વધુ ખરાબ હોય, કારણ કે મારા મમ્મી, મારા નાનીને મેં ગમે એવા સુખની વચ્ચે એકાદ દુઃખ આમ આમ કણું પડ્યું હોય એવી રીતે મેં જોયા છે કે એમને મજા ન આવે. તો મને એવું થયું કે કે યાર જીવનમાં એકાદ તમારા કુટુંબની અંદર એક વ્યક્તિ આવી હોય ને તો આખા જીવનનો સિનારીઓ બદલાઈ જાય, દિશા બદલાઈ જાય.
અને મેં નક્કી કર્યું ત્યારે તમારા મનમાં એવું જ હતું કે હું મારા મામાને રાખીશ, ગમે એમથી લગ્ન કરીશ તો સામેવાળી વ્યક્તિને કહીશ કે તો મને સ્વીકારવી હોય તો મારા મામાને સ્વીકારવી પડશે. એવા એક વિચાર સાથે પછી જેમ જેમ મોટી થતી ગઈ એમ ખબર પડી ગઈ કે આવા બાળકોને ભણાવવાના પણ હોય, આવા બાળકોની સ્કૂલ પણ હોય. પછી ધીમે ધીમે એક તાલીમ લીધી અને પછી જગતની તમામ માના પાસે મારે બેસીને કહેવું હતું કે હું તારી સાથે છું. એટલે મેં આવી શિક્ષક બનવાનો પ્રયાસ કર્યો.
હમ એક સ્ત્રી અને એક સ્ત્રીથી વધારે બાળકનું દર્દ કોઈ ન સમજી શકે.
એકદમ.
નેહલબેન, તમે એ દર્દ અને તમે એ નાળને પારખી ગયા છો, પરંતુ આ સભ્ય સમાજમાં મનોદિવ્યાંગ બાળકોનો ઉછેર કરવો, તેઓને ભણાવવા, તો સૌથી પહેલા સ્ત્રીની વ્યાખ્યા શું હોવી જોઈએ તમારી દ્રષ્ટિકોણથી?
<laughs> આ જગતનો સૌથી અઘરો પ્રશ્ન હોય ને એવી રીતે લોકો પૂછી રહ્યા છે કે સ્ત્રીની વ્યાખ્યા શું હોવી જોઈએ. અસભ્યતે ક્યારેય
કારણ કે આપણી જેટલી લોકોની નજર છે ને, લોકોની નજરમાં સ્ત્રીની વ્યાખ્યા સ્ત્રીના ચહેરા, પહેરવેશ અને તેની ચાલ કેવી છે, તેનું આઉટલુક અને આઉટર પર્સનાલિટી કેવી છે એ રીતે નક્કી થતી હોય છે.
બહુ સાચી વાત છે અને એનું કારણ એ છે કે વર્ષોથી આપણે કન્યા કેળવણી શીખ્યા, દીકરીઓને સંસ્કાર આપવાનું શીખ્યા, બહુ થયું દીકરીઓને સંસ્કાર આપવાનું, દીકરીઓની કેળવણી, કન્યા કેળવણી. હવે થોડી કુમારોની કેળવણી પણ કરીએ જેથી કુમારોને કન્યાઓ સાથે રહેતા આવડે. કન્યાઓ પાંચ હજાર વર્ષથી શીખી રહી છે કુમારો સાથે કેવી રીતે રહેવું જોઈએ. કન્યાઓને આવડી ગયું કે ભાઈઓને સુખી કેવી રીતે કરવા, એને કઈ રીતે સંભાળવા, એનું ઘર કેવી રીતે સાચવવા, એના સંતાનો કેવી રીતે સાચવવા, એનું ભવિષ્ય કેવી રીતે બનાવવા, એના સપનાઓ કેવી રીતે પૂરા કરવા. પણ હવે કુમારોને થોડી કેળવણી આપીએ કે તારા ઘરમાં આવતી, તારા જીવનમાં પ્રવેશતી એકાદ સ્ત્રી, એકાદ કન્યાને કેવી રીતે સાચવવી જોઈએ, એ રડે તો શું કરવું જોઈએ, એ મૂંઝાય તો શું કરવું જોઈએ, એના સપનામાં કઈ રીતે ભાગીદાર થવું જોઈએ, એના મમ્મીને તાવ આવે તો શું કરવું જોઈએ. આવી અનેકોનેક વાત હવે બંને પક્ષે ચલાવી જોઈએ. આપણે માત્ર રાહુ કેતુનો કે સૂર્યચંદ્રનો સમાજ ન બનાવી શકીએ. સૂર્યની સાથે ચંદ્રની પણ હાજરી એટલી જ મહત્વની છે. એટલે હું કોઈ પર્ટિક્યુલર વ્યાખ્યામાં નહીં જાઉં કે આટલું આટલું હોય તો ત્રણ વાસ્તુ તમારી અંદર હોય તો તમે એને સ્ત્રી કહેવાય, આટલું આટલું હોય તો તમારી અંદર પુરુષ કહેવાય. હું તો ત્યાં સુધી કહું છું કે માત્ર સ્ત્રીને ઇન્ફિરિયર કે સુપિરિયર બદલાને બદલે માત્ર યુનિક છે. આ પૃથ્વી પર એને જીવવાનો અધિકાર છે, એને સ્વપ્ન જોવાનો અધિકાર છે.
હમ
એટલું તમારી સાથેની એક પ્રજાતિ છે એટલું સ્વીકારી લ્યો એટલે આવી ગયું, કોઈ વ્યાખ્યા ન હોય.
તમારા વક્તવ્યમાં ખાસ કરીને સ્ત્રી વર્ગને તમે વધારે પ્રાધાન્ય આપો છો. હું એવું નથી કહેતી કે તમે પુરુષ વર્ગને પ્રાધાન્ય નથી આપતા, તમે સમતુલન જાળવી રાખો છો, પરંતુ સભ્ય સમાજમાં આજે એવા ઘણા દૂષણ થતા હોય છે કે જ્યારે આપણે સ્ત્રી કેળવણી, કન્યા કેળવણીની વાત કરતા હોઈએ છીએ ત્યારે વધારે ફોકસ એ એ લોકો ઉપર થાય એટલે સ્વાભાવિક છે.
જી જી જી
પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે એક દીકરીનો ઉછેર થતો હોય, દીકરાનો ઉછેર થતો હોય છે અને જ્યારે મા બાપ સાથેના એ સંતાનના સંભારણા હોય છે અને એના પહેરવેશને લઈને જ્યારે ટીકા ટિપ્પણી થતી હોય છે ને, ત્યારે એક ઘરમાં પણ એ વસ્તુ ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચરે આવી જતી હોય છે કે યાર, મોટિવેશનલ સ્પીકર્સને આપણે સાંભળતા હોઈએ છીએ, ભલે ગમે તેટલી વાતોને આપણે રસપાન કરતા હોઈએ છીએ, પણ ઘરમાં જઈએ એટલે આપણે આપણે યોગ્ય ચિત્રમાં આવતા રહેતા હોઈએ છીએ.
હમ સાચું, બરાબર છે. એ સમાજની પૂરી વ્યગ્રતા. તમે જો મહાભારત છે, રામાયણ છે, ગીતા છે, એ ગ્રંથો આવ્યા પછી આ પૃથ્વી પર કોઈએ કશું કહેવું જ નહોતું. કૃષ્ણ બોલી ગયા પછી કોણે કહેવાની જરૂર હતી? તેમ છતાં રોજે રોજ આપણે દુઃખમાં આવીએ છીએ, પીડામાં આવીએ છીએ, મૂંઝવણમાં આવીએ છીએ. આ એક એવું છે કે તમારે તમે હીરો જ છો, પણ એની ઉપરની ધૂળ સાફ કરવા માટે કોકે તો આવવું પડે, કોકે તો આગળ વધારવું પડે. એટલે આવું કંઈક સાંભળીએ. અને આમાં એવું છે કે તમે હજાર જણા માટે નથી બોલતા, હજાર જણામાંથી એ દસ જણા એવા છે કે જેની આંખ ખુલ્લી છે, હૃદય ધબકતું છે અને ક્યાંક કોઈ કળશ છે કદું બદલાઈ જવાની, કશું કદાચ જીવનમાં કદાચ નવા પ્રવાહમાં આવવાની, એવા વ્યક્તિઓ માટે આપણે આ બધું કરતા હોઈએ છીએ. અને તમારી વસ્તુ બહુ સાચી છે, ઘરે જઈએ ત્યારે એના એ પણ જ્યાં સુધી તમે સભાન નહીં થાવ તમારા બદલાવા માટે, તમે તમને ખુદને એવી ઈચ્છા નહીં થાય કે મારે બદલાવવું નથી, મારે કશું કરવું નથી, ત્યાં સુધી કશું જ નથી થવાનું. હા, મારું અને તમારું કામ એક જ છે કે આંખ ઉઘાડીએ, પછી આંખ ઉઘાડ્યા પછી તમારે જોવું કે ન જોવું એ તમારી પસંદગીની વસ્તુ છે.
Thank you so much Nehalben, આજના આ કાર્યક્રમમાં સુંદર મજાની વાતો અને તેની સાથોસાથ મોટિવેશનલ એક મેસેજ આપ્યો છે. Thank you so much.
Thank you so much, thank you.
તો ફ્રેન્ડ્સ, મોટિવેશનલ સ્પીકર તમારા પણ કોઈ ગમતા હશે ને, તમે એને નિયમિતપણે સાંભળતા પણ હશો, પરંતુ હવે જરૂર એ છે કે એ મોટિવેશનલ સ્પીકરને સાંભળ્યા પછી તેના દ્વારા કહેવાયેલી કેટલી વાતને, કેટલા નિયમોને તમે ફોલો કરો છો. જો એ વસ્તુ થઈ જશે ને તો પણ તમે એક ટકો આ સભ્ય સમાજ અને સોસાયટીને બનાવવામાં તમે તમારું યોગદાન આપી શકો છો. અને સૌથી પહેલા તો સવારે જાગો ને એટલે મિરરમાં પોતાની જાતને ચહેરે જોઈને કહેજો કે હા, આજનો દિવસ ખૂબ જ સરસ છે, જે ગઈકાલે હું નથી કરી શકી કે નથી કરી શક્યો, આજે એ બધા જ સ્વપ્ન હું કરીશ. અને હસતા ચહેરાને તમે બિરદાવજો, તો જ તમારી સવાર પણ સરસ થશે અને તમારું આ જે જીવન છે ને એ જીવન ખરા અર્થમાં સાર્થક થશે. તો બસ મોટિવેશન મોર્નિંગમાં આજે બસ આટલું જ. અન્ય વધુ સમાચાર અને સતત અપડેટ માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ, જે છે તમારી સાથે, તમારી માટે.